ભરૂચની સેવાયજ્ઞ સમિતિનો સેવાભાવ, કુસુમદેવીનું પરિવાર સાથે સુખદ મિલન. ભરૂચની સેવાયજ્ઞ સમિતિએ એક હૃદયસ્પર્શી પ્રયાસ દ્વારા પંજાબના લુધિયાણાના વતની કુસુમદેવીનું તેમના પરિવાર સાથે સાત મહિના બાદ સુખદ મિલન કરાવ્યું. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ભરૂચના વાગરા નજીક થયેલા રોડ અકસ્માતમાં આડત્રીસ વર્ષીય કુસુમદેવી ધીરજકુમારને પગમાં ફ્રેક્ચર થયું, જેના કારણે તેઓ પથારીવશ થઈ ગયા હતા. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમની માનસિક સ્થિતિ અસ્થિર હોવાનું જણાયું, જેના કારણે ઓપરેશન શક્ય બન્યું નહીં. સેવા યજ્ઞ સમિતિના સ્વયંસેવક હિમાંશુ પરીખની મદદથી કુસુમદેવીની સંસ્થાના અનાથ ઘરડા ઘરમાં આશ્રય આપવામાં આવ્યો. શરૂઆતમાં તેઓ વાતચીત કે સમજણ આપવા તૈયાર ન હતા, પરંતુ ડૉક્ટર સુનિલ શ્રોત્રિયની માનસિક સારવારથી તેમની સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થયો. ત્રણ મહિનાની સતત સારવાર બાદ કુસુમદેવીએ તેમનું ઘરનું સરનામું આપ્યું, લુધિયાના, પંજાબ. સેવા યજ્ઞ સમિતિએ લુધિયાના પોલીસની મદદથી તેમના પરિવારને શોધી કાઢ્યું. કુસુમદેવીના પતિ ધીરજકુમારે જણાવ્યું કે બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી તેઓ ગુમ થયા હતા. ચાર બાળકોના માતા પિતાએ પોલીસ, અખબાર અને પોસ્ટર્સ દ્વારા શોધખોળ કરી હતી, પરંતુ આશા છોડી દીધી હતી. અંતે સેવાયજ્ઞ સમિતિ અને પંજાબ પોલીસના સહયોગથી કુસુમદેવીનો તેમના પરિવાર સાથે ભરૂચમાં ભાવુક મેળાપ થયો. સેવાયજ્ઞ સમિતિના સ્વયંસેવકોના અથાગ પ્રયાસોથી આવા અનેક અનાથ લોકોને તેમના પરિવાર સાથે મળવાનો આનંદ મળ્યો છે.
मैं धीरज कुमार बिहार का रहने वाला हूँ और मैं लुधियाना प्राइवेट जॉब करता हूँ और मेरी पत्नी छः महीना से पहले गुम हो गई थी और हमने बहुत ही कोशिश की ढूंढने का, बाकी नाकाम रहे। फिर उन्होंने हिमांशु भैया की तरफ से हमारा मेरी वाइफ का फ़ोटो और एड्रेस गया था, उस हिसाब से मैंने यहाँ आया और मैंने अपने वाइफ को पाकर धन्य हो गया। मैं मेरी ज़िंदगी बदल दी है इन्होंने, हिमांशु भैया और हमारे डॉक्टर साहब भी सबसे बड़ा योगदान रहा मानसिक रोग के और मानसिक रोग के।
હું હિમાંશુ પરીખ, સ્વયંસેવક, સેવા યજ્ઞ સમિતિ સંસ્થાના અનાથ ઘરડા ઘરમાં આ રોડ પરથી રઝળતા, સિવિલ હોસ્પિટલમાંથી, રેલવે સ્ટેશન, પછી બસ સ્ટેન્ડ અથવા તો સ્લમ એરિયામાંથી અથવા તો ઘણા સેવાભાવી લોકો અહીં આશરો માટે જે નિરાધાર પીડિત આ પ્રભુજીઓને મૂકી જતા હોય છે. ગત ડિસેમ્બરની વાત કરું તો એક ઉસ્મી દેવી કરીને બહેનનું વાગરા પોલીસ સ્ટેશન વાગરા બાજુ એમનું એક્સિડન્ટ થવાથી અહીંયા ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે એમને ખસેડવામાં આવ્યા હતા, પણ એ માનસિક રીતે અસ્થિર હતા એટલે એમને ત્યાં ઓપરેશન કે કશું થયું ના, એટલે આશરો માટે અમારી સંસ્થામાં એ આવી ગયા. જ્યારે અમે એને શરૂઆતમાં કાઉન્સિલ ત્યાં કશું જ બોલે ના, પોતે સમજતા પણ નહીં હતા, એટલે અમે એવી કોશિશ કરતા કે ભાઈ એટલીસ્ટ એનું અમે ઓપરેશન કરાવીને એમને ચાલતા કરી શકીએ, પણ એ સમજતા નહીં હતા. એટલે અમે માનસિક રોગના તબીબ ડૉક્ટર સુનિલ સોટરિયા સાહેબના અંદરમાં એમની ટ્રીટમેન્ટ ચાલુ કરાવતા ધીરે ધીરે એનામાં ચેન્જ આવવા માંડ્યું. ફક્ત એટલું કહેતા કે મારે મારા બાળકો પાસે જવું છે, પરંતુ એનું જે એડ્રેસ કે જે પણ કોન્ટેક્ટ નંબર હોય બધા જ ખોટા. પણ છેલ્લે એમને એક એડ્રેસ આપ્યું કે ભાઈ ફૌજી કોલોની, શેરપુરા, લુધિયાણા. એ ખરેખર બહુ સાચું એડ્રેસ હતું અને અમે ત્યાંના લુધિયાણા પોલીસનો જ્યારે કોન્ટેક્ટ કરતા એમના પરિવાર જોડે અમને તરત જ બીજે દિવસે કોન્ટેક્ટ કરાવી આપ્યો. એમના પરિવારના એમના પતિ ધીરજ કુમારના કહેવા મુજબ એમના પત્ની અને એમના ચાર બાળકો છે અને એ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે. દવા આજ સુધી એમણે કોઈ દિવસ ઘર છોડીને કે એવું જતા નહીં હતા, પણ માનસિક રીતે અસ્થિર હતા એટલે એમની દવાઓને બધું ચાલતું હતું. પણ એક દિવસ જ્યારે નોકરી ગયા ત્યારે એ ઘરે હતા નહીં. આથી એમને પછી એમને બધે લુધિયાણામાં બધે પોલીસ સ્ટેશનમાં નોંધણી કરાઈ, પેપરમાં, ન્યૂઝપેપરમાં ફોટાઓ છપાઈને બધે એમને શોધ્યા, પણ એમને મળ્યા ના આજુબાજુ સિટીમાં. આથી પછી એ લોકો એમની આશા છોડી દીધી હતી. પણ આજે જોઈએ કે લુધિયાણા પોલીસ સંસ્થાના સ્વયંસેવકો અને ડૉક્ટર સુનિલ સુતરિયા સાહેબના આજે આ પ્રયત્નથી આજે ચાર બાળકની માતાને એમના બાળકો જોડે, એમના પરિવાર જોડે આજે મિલન કરાવવામાં આવી રહ્યું છે અને આવા ઘણા બધા લોકોને સંસ્થાએ એમના પરિવાર જોડે મિલન કરાવેલું છે. આભાર.